જોઈએ વિગતવાર સમાચાર તો રાજકોટથી દિલ્હી જતી ટ્રેનની ફર્સ્ટ એસી કોચમાં આગ લાગી. રેલવે સ્ટાફના ત્વરિત એક્શનના કારણે મોટી દુર્ઘટના અટકી છે. ગુડગાંવ પાસે આવેલા Rewari અને ખરતાલ વચ્ચે બનાવ બન્યો. પેસેન્જરે સિગરેટ ફૂંક્યા બાદ દાખવેલી બેદરકારીના કારણે આગ લાગી. ટ્રેનને તપાસ બાદ દિલ્હી જવા રવાના કરાઈ છે. ભાજપ અગ્રણી દિનેશ કારિયા ટ્રેનમાં મુસાફરી કરતા હતા અને આગની ઘટનાને નજરો નજર નિહાળી છે. તો આગની આ ઘટના બની છે પેસેન્જરની બેદરકારીના કારણે. પેસેન્જરે સિગરેટ ફૂંક્યા બાદ બેદરકારી દાખવતા આગ લાગી હતી. જો કે મોટી ઘટનાને ટાળી દેવાઈ છે. ટ્રેનને તપાસ બાદ દિલ્હી માટે રવાના પણ કરી દેવામાં આવી છે. રાજકોટથી દિલ્હી જતી ટ્રેનના ફર્સ્ટ એસી કોચમાં આગની ઘટના બની હતી. વધુ માહિતી મેળવીએ સંવાદદાતા દિવ્યેશ પાસેથી. દિવ્યેશ, ટ્રેનમાં આગની ઘટના બની છે, જો કે મોટી ઘટના ટળી ગઈ છે અને આ દિલ્હી જવા માટે ટ્રેનને રવાના પણ કરી દેવામાં આવી છે. શું અપડેટ છે?
ચોક્કસ વત્સલ, ખાસ કરીને જો વાત કરવામાં આવે તો રાજકોટથી દિલ્હી તરફ જઈ રહેલી જે દિલ્હી સરાય રોલા એક્સપ્રેસ છે તેમાં જે ગુડગાંવ અને જે Rewari સ્ટેશન છે ત્યાંનો બનાવ છે. એક પેસેન્જર છે ફર્સ્ટ ક્લાસ એસીમાં કે જે સિગરેટ ફૂંકી રહ્યો હતો અને તેના લીધે આગ લાગી હોવાનું પ્રાથમિક અનુમાન છે તે અત્યારે લગાવવામાં આવી રહ્યું છે. ખાસ કરીને જો વાત કરવામાં આવે તો ટ્રેનમાં ધૂમ્રપાન કરવાની સખત મનાઈ હોય છે, પરંતુ એક પેસેન્જરે સિગરેટ પીધા બાદ આ બેદરકારી બની હોવાનું જે ભાજપ અગ્રણી દિનેશ કાર્ય છે તેના દ્વારા અનુમાન લગાવવામાં આવ્યું છે અને દિનેશ કાર્ય દ્વારા આ સમગ્ર ઘટનાનો વિડીયો છે તે ઉતારી લેવામાં આવ્યો હતો. પરંતુ જે એસી સ્ટાફ છે તે રેલવે રેલવેનો જે એસી સ્ટાફ હતો તે કોચમાં હાજર હતો અને તેના દ્વારા આગ છે તેને તાત્કાલિક કાબુમાં લેવામાં આવી હતી અને આ અંગેની જાણ રેલવે અધિકારીઓને કરવામાં આવતા જે રેવારીનો રેલવે સ્ટાફ છે તે તાત્કાલિક ટ્રેન ખાતે પહોંચી ગયો હતો અને તપાસ કરી ટ્રેનને દિલ્હી ખાતે રવાના કરી હતી. સદનસીબે મોટી દુર્ઘટના છે તે ટળી હતી. વત્સલ.
બિલકુલ દિવ્યેશ, માહિતી બદલ આભાર.